કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વિશેની સિરીઝમાં આપણે આજે આગળ વધીશું અને આજે આપણે વાત કરીશું NPK 13-0-45 water soluble fertiliser. તે 100% પાણીમાં દ્રાવ્ય ખાતર છે. હવે એનપીકે 13-0-45ની અંદર નાઇટ્રોજન 13% અને 45% પોટેશિયમ રહેલું છે, એટલે કે પોટાશ. હવે આપણે વાત કરીશું એનપીકે 13-0-45ના ફાયદા વિશે. તો એનપીકે 13-0-45ની અંદર નાઇટ્રોજન અને પોટેશિયમ રહેલું છે. તો નાઇટ્રોજન પાકની અંદર પાકની વૃદ્ધિ કરવામાં મદદરૂપ થાય છે, પાકને લીલોછમ રાખવામાં મદદરૂપ થાય છે અને તેના પાનને પીળા પડવા દેતો નથી. અને જો કદાચ પાકના પાન પીળા પડ્યા હોય તો નાઇટ્રોજનની મદદથી તે ફરીથી લીલા થઈ શકે. હવે વાત કરીએ ફોસ્ફરસ, આ પોટેશિયમ. પોટેશિયમનો ઉપયોગ એ છે કે તે પાકમાં ઉત્તમ ફળ સેટિંગ અને ફળનું કદ વધારે છે અને વધારે પ્રમાણમાં ફળનો સંખ્યામાં વધારો કરે છે. 13-0-45નો ઉપયોગ પાકમાં કરવાથી તેની ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે અને 13-0-45નો ઉપયોગ કર્યા પછી પાકમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જેથી કરીને પાકમાં કોઈ પણ જાતનો રોગ આવતા અટકે છે. 13-0-45નો ઉપયોગ કરવાથી પાકમાં પાકના આધારે ઉત્પાદનમાં 20થી 30%નો વધારો થાય છે. અને જો તમે એનપીકે 13-0-45નો ઉપયોગ રોપણીના 60થી 70 દિવસના ગાળામાં કરો તો વધારે ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, આ થયા એનપીકે 13-0-45ના ઉપયોગ. હવે આપણે વાત કરીશું કે કયા કયા પ્રકારના પાકની અંદર એનપીકે 13-0-45નો ઉપયોગ કરી શકાય. તો બધા જ પ્રકારના શાકભાજી, અનાજ, ફળો અને કઠોળોમાં તમે એનપીકે 13-0-45નો ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીશું એનપીકે 13-0-45ના ડોઝ વિશે. તો એનપીકે 13-0-45નો ડોઝ છે 75 ગ્રામ પ્રતિ પંપ, જેથી તમને ઓછો ખર્ચાળ પણ રહેશે અને તમારા પાકને 100% રિઝલ્ટ પણ આપશે. તો ખેડૂત મિત્રો, તમે પણ એનપીકે 13-0-45નો ઉપયોગ તમારા પાકના 60થી 65, 70 દિવસના સ્ટેજમાં તેનો ઉપયોગ કરો અને 13-0-45નો ફાયદો મેળવો. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ એનપીકે 13-0-45ની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો 13-0-45, એ પણ બજાર કરતાં સારા ભાવે.
હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom Agro Centre, Shop no. 3, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેઇન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે 9773127303. તમારા પાકમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તેના નિરાકરણ માટે અમને તમે સંપર્ક કરી શકો છો અથવા તો વોટ્સએપ પર તમે અમને મેસેજ કરી શકો. ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને જે ફાયદો થાય છે અને જે માહિતી મળે છે એ તમારા મિત્રોને પણ. ધન્યવાદ.